નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો છવ્વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો, ગુરુવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો આવકમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જણાવજો. અને તેજી મંદીની આજની વાત કરીએ તો આજે મિત્રો બજારમાં ઊંચા માલમાં તો કોઈ વકલ જોવા નથી મળી રહ્યો, મીડિયમ માલ જ ઝાઝા ભાગે જોવા મળી છે. અને મીડિયમની વાત કરીને બજારની તો મીડિયમ માલમાં બજાર સેમ ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. એમપીમાં પણ આજે પણ બજાર સેમ ટકેલું જ અત્યારે હાલ રિપોર્ટ મળી ગયા છે, સેમ ટકેલું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને અહીંયા આજના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે જાણી લઈએ.
મોગરા નથી લેવાની આપણે.
બત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, બત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. લાડવો છે, એમપીનો લાડવો ને પડદા ફિનિશિંગ હવે વિખાઈ ગયું છે. બત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. અમુક ટકા કોક ઉગેલું જોવા મળી રહ્યું છે આની અંદરમાં.
મેં લીધું.
એમપી એમપી અઠ્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. અઠ્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોશો મીડિયમ માલ જોવા મળી છે. અઠ્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મીડિયમ. અઠ્યાવીસો ને એકતાલીસ અઠ્યાવીસો ને એકતાલીસ
કેટલા થયા ને? અઠાવીસ એકતાલીસ દસ મણ મીડિયમ. કેટલા થયા? એકતાલીસ. એકતાલીસ. એમપી એમપી માલ
તેત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તેત્રીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. એમપીનો માલ છે મિત્રો. તેત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. માલ મીડિયમ સાઇઝ છે મિત્રો. ને કોક ઉગેલું જોવા મળી છે, આ ટાઈપનું કોક ઉગેલો માલ એ જોવા મળી રહ્યો છે. તમે જોશો તેત્રીસો ને એકતાલીસ રૂપિયા હુઆ હે. તેત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. તેત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો દેશી માલ છે, લાડવો છે આની અંદરમાં ને મીડિયમ ક્વોલિટીનો માલ છે. અમુક ટકા કોક ઉગેલો માલ એ જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો ઉગી ગયો છે મિત્રો. તેત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ચોત્રીસો રૂપિયા પૂરા થયા છે મિત્રો. મીડિયમ માલ છે મિત્રો, ચોત્રીસો રૂપિયા પૂરા થયા છે. અમુક ટકા મીડિયમ એવરેજ માલ જોવા મળી રહ્યો છે. એવરેજથી પણ ઝીણું માલ આની અંદરમાં જોવા મળી રહ્યો છે આ ટાઈપનો. ચોત્રીસો. એકત્રીસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. એકત્રીસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ એકત્રીસો ને પચાસમાં વેચાણો છે.
શું ભાવ છે મહેમાન? એકત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. એકો એકત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. માલ તમે જોઈશો મીડિયમ છે. આ ટાઈપનો બગાડવાળો માલ આની અંદર મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો, અને સારો લાડુ હોય આની અંદર મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો, અને ઝીણો માલે જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો ત્રણેય ક્વોલિટી મિક્સમાં છે. ત્રણ હજાર એકસો ને એકત્રીસ રૂપિયા હુઆ.